અત્યારે બોલ્યો કે હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો અને હવાર હવારમાં ગુડ મોર્નિંગ કરી નાખી અને બધાને જય માતાજી. અને મારા મમ્મી તો શું કરે છે? તપાલામાં ગારો હોટાડે છે. બા, આને શું કરવાનું હોય? તપાલામાં ગારો હોટાડે શું થાય આને?
બળે નહીં, કાળું ન થાય તપેલું.
હા હા
ચૂલા માથે રોજ રાંધી એટલે કાળું ન થાય.
હા,
આપણે ના ગેસ ન હોય, વાડીએ ચૂલા માથે હોય, રોજનું ચૂલા માથે રાંધવાનું હોય, ગેસ ન હોય.
ગેસ નો હોય, દેશી ચૂલા ઉપર હોય. હા હા,
વાડી કામ કરી વાડીએ.
વાડીએ કામ કરો એમ ને?
હા,
હા હા, જો આવ્યા અમારા લાલભાઈ છોકરો. તો ગાઈઝ, આજે આપણે સવારમાં ઉઠીને આપણે ડાયરેક્ટ બ્લોગ ચાલુ કરી દીધો છે. તો આ સવારનો જો સુરત ઉગી ગયો છે અને આ જો વાદળા, આ આપણી માંડવી છે અને આપણે વાડી રહી છે. એ બિલાડી જો હું આટામાં છે. એ એ એ જો અત્યારે રમતે ચડી છે, રમતે ચડી છે. અને અને આપણી બધી માંડવી છે આ, અને આપણે આ વાડીએ રહી છીએ. અને કાજલબેન હજી મોઢું ધોઈ રહ્યા છે જો અત્યારમાં. અમારા બા બનાવે છે વઘારિયા રોટલા.
ઘરે રોટલી છે.
વઘારિયા રોટલી બનાવો છો? અને અમારે જો આ ખુશી બેન, એ ખુશી ખુશી ખુશી, હાલો કહી દે, કહી દે યુટ્યુબમાં હાલો હેલો ફેમિલી કહી દે. હા કે. અને અત્યારમાં ફોન દો તો જ મેળ આવે, નકર અત્યારમાં રોવે. આપણી ગાડી આપણી. અને હાલો આપણે જઈ બહારનો નજારો જોવા. આ આપણી કુંડી છે અહીંયા, અને આ આપણે અહીં કેરડો છે, અને આ છે ડેલો, અને આની અંદર હું તો છે મારો ભાઈ અંદર અત્યારે. તો ગાઈઝ, કાલ તો એક વીડિયો, બીજો વીડિયો અપલોડ કર્યો હતો, તો પણ આઠ જીબીનો હતો, પણ આઠ જીબી હતું, પણ સાંજે છે ને એ અપલોડ થતો થતો રહી ગયો, પણ થયો નહીં. રાતે બાર એક વાગે લગી મેં જોયો વીડિયો, પણ અપલોડ ન થયો, પાંચ જીબી હાલી ગયો. પછી અટા અચાનક પછી છે ને રિજેક્ટ થઈ ગયો. પછી મેં જોયું પણ ફોનમાં ફાઇવ જી ડેટા નહોતા આવતા. પછી સવારમાં મેં જોયું કે વીડિયો અપલોડ નહીં થાય. પછી મેં સવારમાં ઉઠીને વહેલો પાંચ વાગે ઉઠીને મેં જોયું પણ વીડિયો અપલોડ ન થયો, રિજેક્ટ થઈ ગયો વીડિયો. પછી આપણે સવારમાં મેં છ વાગે ઉઠીને પછી મેં પાછો અપલોડ કર્યો, પાછી ડિલીટ મારીને પાછો અપલોડ કર્યો. આઠ જીબી નેટમાં વીડિયો ઉપાડવો એટલે બહુ અઘરું છે. મેં કીધું અત્યારે અપલોડ નહીં થાય, આપણે આઠ વાગે અપલોડ કરવાનો હોય, સાડા આઠે પણ અપલોડ નહીં થાય. પછી મેં કીધું હાલો આને અપલોડ ગમે એમ કરીને કરવો જ પડશે. પછી હું આ સ્લેબ માથે જઈને ચડી ગયો, આ સ્લેબ માથે જઈને ચડી ગયો તો પછી નેટ થોડુંક ઉપર ફાસ્ટ આવે છે ને, તો વળી સવારમાં સાડા છથી વીડિયો અપલોડ કરવાનું ચાલુ કર્યું ને તો સાડા સાતે થયો ને તો વીડિયો અપલોડ થઈ ગયો છે. અને આપણે બીજો બ્લોગ ન જોયો હોય તો તમે જોઈ લેજો, આપણે નવી ચેનલમાં આવી ગયો છે. અને ફર્સ્ટ બ્લોગ હોતો ને આવી ગયો છે, તમે ન જોયો તો એ હોતો પણ જોઈ આવી ગયો. અને આ આપણે સ્લેબમાંથી જઈને વીડિયો આપણે અપલોડ કર્યો હતો તો વળી વીડિયો અપલોડ થઈ ગયો છે, એનો વાંધો નથી. અને કાલે કાંઈ ઉતારો નહોતો, પણ કાલે વીડિયો અપલોડ ન થયો ને એનું ટેન્શનમાં પછી વીડિયો આપણે સ્ટાર્ટ ન કરી શક્યા. એવું છે બધું આમાં. ગાઈસ અત્યારમાં સંજયભાઈ આવ્યા છે ને, સંજયભાઈની ગાડીમાં પંચર પડ્યું છે. સંજય પંચર પડી ગયો.
પંચર પડી ગયું બા.
કાલ ક્યાં ગાડી લઈને ગયા હતા? કાંટા માગી હતી?
હા, તને ખોદી નાખ્યું નાસ્તા
तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
ત્યાં ક્યાંક પડી ગયા? હા,
ઓળો ન હોય તો સારું, નકર તો
ટીપ ચીરા જાય એમ. નકર કેટલાનો ખર્ચો આવશે? અઢીસો ત્રણસો રૂપિયાનો આવશે કા? હા, ત્યાં ક્યાં અત્યારમાં કારખાના જવું?
ક્યાં જવું?
અને ઓલો અજય કેમ નો આવ્યો?
એ ઓલો ખાતર વાવે, પાળા બાંધો.
ખાતર બસ. હા, તો ગાઈસ અજયભાઈ નહીં આવે, અજયભાઈ ખાતર વાવવાના છે એટલે એ કારખાને નહીં આવે. અને આ હોતન અત્યારે આવવાનું છે ને ભાઈ તારા કારખાને અત્યારમાં સવારમાં. અને આપણે અત્યારે ગાડી કાઢી લીધી છે.
સવારમાં બધાને ગુડ મોર્નિંગ,
હે
लेकिन एक सेकंड।
મોર્નિંગ બધાને, જય માતાજી.
હા બસ યાર,
જય માતાજી, જય ભોળાનાથ.
અત્યારે બોલ્યો કે
શ્રાવણ મહિનો હાલે છે, આ બીજો દિવસ છે શ્રાવણ મહિનાનો.
ત્રણ મહિનો હાલા છે. હા હા, અત્યારે રસ્તામાં ટ્રેક્ટર આવેલો આવે છે. હાઈકો કોણ આવે છે એલા? હે
જાવા દો.
હાલો જાઓ નીકળો, અમે આગળ ગાડીમાં આવી છીએ, પણ અત્યારમાં ટૂંક ચીરાઈ જા, જવા દે. હાલો અમે આગળ આવી, આગળ ગાડીમાં બેસા ટાંકીમાં ચડી જા.
આગળ બે
હાલ તો એલા ભાઈ કેમ બાકી છે? આગળ ટ્રેક્ટર આવ્યું, એ ગાડી લઈને જાય છે તો અત્યારમાં. પક્કા ભાઈ પંચર કેમ પડી ગયું તેલા?
આમ રાસ્તો ખરાબ હતો, ખીલો ગરી ગયો હતો.
હા, આ ટ્રેક્ટર આવેલો છે. તો ગાઈસ આપણે આવી ગયા કારખાને, હવે લોટ લઈને આપણે હીરાના આપવાનું છે. ગાઈસ આપણે અત્યારમાં લઈ લીધો લોટ અને આ છે અત્યારમાં રાહુલભાઈને માવો આપ્યો છે. હું રાહુલભાઈ કે
चलता है मुझसे मजनू।
વાહ,
હું વાહ વાહ વાહ,
હાલો માવો ખાવા.
હાલો માવો. હા, નરેશભાઈ હીરા. તો ગાઈસ, અમે જઈ છે અત્યારે બપોરા કરવા ઘેરે. અત્યારે ગાડી હું આપું છું ને આ નુબડા વાં ત્રણે બે બેઠા.
અમે ત્રણે ગાડી ઉપર આવેલા છે, ગાડીમાં બેઠા છે. આ અમારો શેડો છે.
One minute later.
તો ગાઈસ, આપણે આવી ગયા છે ઘેરે બપોરા કરવા ફાઇનલી. હવે આપણે બપોરા કરવા જવાનું છે. તો કઈ નાખી ગાડી અહીં ભલે પડી. આપણે આવી ગયા. ગાઈસ, આપણે બપોરા કરીને અત્યારે સલાહમાંથી આવ્યા છે. અત્યારે ટાઢો પવન બહુ આવે છે. અત્યારે વરસાદી આગળ એવું લાગશે તો આગળ આવી છે. અને આ આપણી માંડવી છે, લીંદાઈ ગઈ છે પૂરું. હવે આપણે આમાં લીંદવાની છે. આમાં આ પટો લીંદાઈ ગઈ છે ને હવે આપણે આ પટામાં લીંદવાની છે. ને હવે આપણે આગળ બપોરા તો કરી નાખ્યા છે ને હવે આગળ પાછા જવાના છે કારખાને બપોર પછી. અને પછી સાંજે થોડીક ક્લિપ લેવી પડશે, એ પછી સાંજે એડિટિંગ કરવી પડશે ને એવું બધું કરીને પછી અપલોડ કરવાનું ચાલુ કરવું પડશે. આજ તો રાતે અગિયાર વાગે બાર વાગે લગી જાગવાનું છે વીડિયો અપલોડ થયા સિવાય પહેલાં. તો ગાઈઝ, આપણે વ્યવહાર છે અત્યારે હીરા ગહીને અત્યારે સીધા ધાબા ઉપર ધાબા ઉપર આવીને અત્યારે હાંજ પડી ગઈ છે, પડી ગઈ ને હાંજ. અને હીરા ગાઈને એવા અને હીરામાં તો બંદીનો માલ છે એટલે આજ કાંઈ કામ નથી થયું. એસી હીરા બનાવ્યા છે. એ આપણે દોઢસો હીરાના કારીગર પણ બનાવ્યા એસી. તો બ્લોગ ગમ્યો હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે આ બ્લોગને અત્યારે હેપી એન્ડિંગ કરી તો એન્ડ કરી અને આપણે હવે નવા બ્લોગમાં મળીશું. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.